એક વડીલ સાથે ચર્ચા કરતા વડીલનું કહેવું એવું હતું કે RSSએ શું કરી લીધું આટલા વર્ષોમાં. તો આ તો એક વિષય છે, ગંભીર વિષય છે કે ભારત વર્ષના મુસલમાનોએ સમજવો જરૂરી છે. હવે આપણે લગાતાર વર્ષોથી કામ કરીને RSS હોય કે RSS સિવાય અન્ય સંગઠનો જે કંઈ કામ કરતા હોય એની તરફ બહુ ગહેરાઈથી ઘણો સમય લગાવીને ઘણી પરિસ્થિતિઓને સમજવા માટે પ્રયાસ કરી રહેલા છે. હવે છે એવું કે જ્યારે મને આ એક આપણા સમાજના સિનિયર વ્યક્તિએ મને આ સવાલ કર્યો કે સમાજ RSS જે છે તેને શું કરી લીધું, તો કરવા માટે તો એમણે બહુ કરી લીધેલું છે ઘણું કામ. પર બે કામ જે મુખ્ય છે જે મેં એમને પણ વાત કરેલી ને આ ઓડિયોથી સોશિયલ મીડિયાના મિત્રો સુધી મૂકી રહ્યો છું. પ્રથમ કામ તો એવું કર્યું કે જે કોમ નીડર, બાહોશ અને જોવા જઈએ તો એન can પ્રકારે જૂથમાંથી એક એક સાથે રહેતી હતી, તેની એકતાને એટલી હદે તોડી નાખી ને એની હિંમત ને એની અંદર ડર એટલા હદે નાખી દીધો છે કે આજે મુસ્લિમ પરિસ્થિતિઓને સમજીને કહે કે પછી પરિસ્થિતિઓને જોઈને હવે પોતે હાર માની લીધી છે, એટલો નર્વસ થઈ ગયો છે, એટલે એની મોરાલિટી, એની આત્મવિશ્વાસની કમી આવી છે. તો RSSએ સૌપ્રથમ જે કામ કર્યું તે મુસ્લિમ જેવા નીડર, બાહોશ અને યુનિટીના ફોર્મ્યુલા એટલે ઇસ્લામનો જે એક જૂથનો ફોર્મ્યુલા છે તેનાથી દૂર હોવા છતાં પણ ભારતના મુસ્લિમો પાસે ઘણું બધું હતું તે એમણે તો છીનવી લીધેલું છે. રાજકીય રીતે એમનું નેટવર્ક ખતમ કરી નાખ્યું, એમનું નેતૃત્વ ખતમ કરી નાખ્યું, સોશિયલ મુવમેન્ટો એમની ખતમ કરી નાખી, આર્થિક ક્ષેત્રે નબળા કરવાના એજન્ડાઓમાં કામ કર્યું અને શિક્ષણ ક્ષેત્રે પછાત કરી નાખ્યા. અન્યથા સરકારી સિસ્ટમમાં મુસ્લિમોની નુમાઇંદગી બિલકુલ ખતમ થઈ ગઈ હોય એવી પરિસ્થિતિ લાવીને મૂકી દીધી છે અને દેશની સિસ્ટમમાં RSSએ પોતાનો કબજો દરેક ક્ષેત્રે જમાવી લીધેલો છે. અહીંયા સુધી કે આપણા દેશના ઘણા જજ જે હોય છે તે મીડિયામાં આવીને ઘણી વખત કહે છે કે અમે RSSના સમર્થકો છીએ અને RSSની વિચારધારાથી જોડાયેલા છીએ. અહીંયા સુધી કે આપણા ભારત દેશના પ્રધાનમંત્રી પર RSSના સમર્થક છે, એમના વિચારધારાથી પ્રેરિત થયેલા છે, એમના ટ્રેન થયેલા છે. એટલે RSSએ આ બધા કામ કર્યા છે. એક પહેલું કામ તો એક આ છે કે જેની ઉપર મુસ્લિમ સમાજને વિચારવાની જરૂર છે કે આ બધું કામ થયું કેવી રીતે. ને બીજું કામ કે RSSએ જે સૌથી મોટું કામ કર્યું છે કે તમે જુઓ કે એના નાના સંગઠનો હોય કે મોટા સંગઠનો હોય, એ લોકો આજે એ પરિસ્થિતિમાં આવી ગયા છે કે આ લોકતાંત્રિક દેશ જે છે એની સિસ્ટમ કેવી રીતે ચાલે છે, એનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે, કેવી રીતે ઉપયોગ કરીને આપણા ફાયદાઓ, આપણા એજન્ડાઓ પૂરા કરી શકીએ, એના માટે લાગેલા છે. એ લોકો, ફરી વખત કહું છું, એ લોકોએ આટલા વર્ષોની સંગઠિત શક્તિ સક્રિય રૂપથી લગાવવાથી આજે એ લોકો સિસ્ટમને કેવી રીતે આપણા ફાયદા માટે, એટલે કે એમના ફાયદા માટે ઉપયોગમાં કરી શકે છે, લાવી શકે છે, એના માટે સિસ્ટમને આ નીચલા લેવલના કામથી એ લોકોએ અભ્યાસ કરી લીધેલો છે અને અભ્યાસ કરીને રણનીતિ બનાવી લીધેલી છે એ લોકોએ. એટલે એ લોકો આજે દરેક સિસ્ટમના નીચલા લેવલથી લઈને ઉપરના લેવલના સિસ્ટમનો કેવી રીતે ઉપયોગ કરવો છે, ફાયદો ઉઠાવવો છે, એની પાછળ કામ કરી રહેલા છે લગાતાર. આ બીજું કામ કર્યું, આને કહેવાય દેશની સિસ્ટમ પર આરએસએસનો કબજો. મુસલમાનો હજુ પણ માનવા તૈયાર નથી કે આ દેશની અંદર મુસલમાનો પશ્ચિમી આવી ગયા છે, એકદમ બુરી હાલતમાં આવી ગયા છે. અને ખાસ કરીને આપણા બહુમતવાળા વિસ્તારોમાં તો આ બહુ તકલીફ પડે છે લોકોને સમજાવવામાં, કેમ કે અહીંયા મુસલમાનોની સંખ્યા સારી છે. બીજી વાત કે મુસલમાનોનું જીવનશૈલી જીવવાની બીજા જગ્યા કરતાં અહીંયાના લોકોની સારી પરિસ્થિતિ છે, એટલી કંઈ નબળી નથી. અહીંયાના લોકો પાસે સારું શિક્ષણ છે, દીની દુનિયાવી આર્થિક ક્ષેત્રે બી જોવા જઈએ તો ઘણા સારા એવા સદ્ધર છે. તો એટલા માટે અહીંયાના મુસ્લિમોને આ સમજમાં નથી આવતું. પણ આપણે ભરૂચમાં એટલા માટે વારંવાર આ વાત કરીએ છીએ કે આપણા લોકોની બુદ્ધિ કામ બિલકુલ બંધ કરી દીધેલી છે. તો વારંવાર ઘણા સમયે ઘણા સબ્જેક્ટને સમજાવવા માટે આ પ્રયાસ મારો રહે છે. આમાં કંઈ નાની મોટી વાતોમાં કડવાહાસ હોય, કોઈ ખોટું લાગી ગયું હોય તો હું માફી ચાહું છું. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.